ભાજપ સંગઠન મહામંત્રી અને સાથે જ જામનગર લોકસભાના નિરીક્ષક એવા મનસુખભાઈ માંડલિયા આજે દ્વારકાધીશ મંદિરના આંગણે ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા માટે અત્યારના પધારેલા છે. મનસુખભાઈ, આપ દ્વારકા પધારેલા છો અને અત્યારના એક મોટી જવાબદારી બીજી પણ છે કે લોકસભાની ચૂંટણી પણ આવી રહી છે. અત્યારના નંબર 2 સિગ્નેચર પુલ કેન્દ્રના કેટલા પણ એવા જે કાર્યો છે અત્યારના એ થઈ રહ્યા છે, પણ એક પ્રશ્ન એ છે કે નો રિપીટની થિયરી અપનાવશે ભાજપ કે જે જૂના છે એ જ લેશે અત્યારના?
સૌ પ્રથમ તો દ્વારકાધીશના દર્શન કરવા એ સમગ્ર હિન્દુ સમાજના કોઈપણ વ્યક્તિ માટે એક આસ્થાનો વિષય છે. એ દ્રષ્ટિએ આજે દ્વારકાધીશના દર્શનાર્થે અમે આવ્યા છીએ. સાથે સાથે ભારતીય જનતા પાર્ટી એ સંગઠનથી ચાલતી પાર્ટી છે. સંગઠનાત્મક વ્યવસ્થાઓના માધ્યમથી અમે ચૂંટણીઓ લડીએ છીએ અને ચૂંટણીઓ જીતીએ છીએ અને સરકારો બનાવીએ છીએ અને સરકારના માધ્યમથી પ્રજા કલ્યાણના કાર્યો કરીએ છીએ. આગામી દિવસોની અંદર જ્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે જામનગર લોકસભા સીટ માટે કાર્યકર્તા સાથે વાતચીત કરવા માટે, કાર્યકર્તાના અભિપ્રાયો જાણવા માટે, કાર્યકર્તાની વિચારોને સમજવા માટે આજે અમે આપ સૌની વચ્ચે આવ્યા છીએ. મારી સાથે આદરણીય રમણભાઈ, કિરીટસિંહ, અમે બધા લોકો કાર્યકર્તા સાથે બેસીશું, કાર્યકર્તાનો અભિપ્રાય, મત વગેરે પણ જાણીશું.
શું એવું કંઈ લોકસભાની ચૂંટણી તો અત્યારના છે જ, ગરમાટો છે ગામમાં, શહેરોમાં, ગલીઓમાં એક ચર્ચા તો છે જ, પણ હજી પણ હું એક એ જ પ્રશ્ન કરવા માગું છું સાહેબજી કે કોઈ એવું નવો ચહેરો સામે આવી શકે છે સાહેબ?
ભારતીય જનતા પાર્ટીમાં ટિકિટ કોને આપવી કોને નહીં આપવી એ અમારું કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરતું હોય છે. અહીંથી કાર્યકર્તાના અભિપ્રાયો વગેરે લઈ અને અમે પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડને મોકલી આપીશું. પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ એ કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડને મોકલી આપશે અને કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ જે કોઈ ઉમેદવાર નક્કી કરશે એ ઉમેદવાર અમારા સૌ કાર્યકર્તા માટે એ ઉમેદવાર હશે અને કાર્યકર્તા એને ચૂંટણી જીતાડશે.
સિગ્નેચર પુલ બહુ મોટો જ અત્યારના એકદમ જેને કહેવાય કે બહુ મોટો ટાર્ગેટ છે અત્યારના ભાજપ માટે. હા, સિગ્નેચર પુલ જ્યારે બની જશે, બેટ દ્વારકાનો વિકાસ તો છે જ છે જ, પણ દ્વારકાનો વિકાસ છે, પણ ક્યાં અંત સુધીમાં એ આપનો અંદાજો શું છે સાહેબજી કે એ ક્યાં સુધી બને?
દ્વારકાનો વિકાસ એ રિલિજિયસ ટુરિઝમ પ્લેસ તરીકે થઈ રહ્યો છે. આપ જોતા હશો, દ્વારકા પોરબંદરથી દ્વારકા સુધીનો નેશનલ હાઈવે 4 લેન સિમેન્ટ કોન્ક્રીટનો પાક્કો રસ્તો બની રહ્યો છે, જે પોરબંદરથી દ્વારકા સુધી 1400 1400 કરોડ રૂપિયાના ખર્ચે આ કામ ચાલી રહ્યું છે. અહીંથી દ્વારકાથી ખંભાળિયાનો રોડનું કામ પણ થોડા સમયની અંદર ચાલુ થવાનું છે. દ્વારકા આવતા કોઈ પણ શ્રદ્ધાળુઓ એ બેટ દ્વારકા દર્શનાર્થે સ્વાભાવિક જતા હોય છે. દ્વારકા બેટ દ્વારકાને કનેક્ટિવિટી સુનિશ્ચિત કરવા માટે સિગ્નેચર બ્રિજનું કામ પણ અત્યારે ચાલી રહ્યું છે. આ બ્રિજ બનવાથી યાત્રાળુઓ તો વધશે જ, યાત્રાળુઓને યાત્રા સરળ પણ બનશે. યાત્રા એ આવતા લોકોની સંખ્યા વધવાથી સ્વાભાવિક રીતે ત્યાં ધંધા રોજગાર પણ વધશે, લોકોની રોજગારીની તકો પણ વધશે. એ દ્રષ્ટિએ આ સિગ્નેચર બ્રિજનું ખૂબ મહત્ત્વ છે.
Thank you sir, ખૂબ ખૂબ ધન્યવાદ આપનો સર. યાત્રા વધશે, રોજગારી વધશે, સિગ્નેચર પુલ બહુ મહત્ત્વનો છે. આ દ્રષ્ટિએ જોઈએ તો આપણી સાથે સેન્ટ્રલ મિનિસ્ટર મનસુખભાઈ માંડલિયા અત્યારના દ્વારકા પધાર્યા છે અને એ દ્વારકાધીશના ચરણે પધારી અને સિગ્નેચર પુલનું નિરીક્ષણ પણ કરવા જશે. કેમેરા પર્સન ઓમ થોભાણી સાથે હું પરેશ પાડિયા, દ્વારકા ટુડેથી. નમસ્કાર.
હાજરી.